વાહ ભાઈ વાહ, આવા સંતો મહંતો.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ જીવાજી ઠાકોર પધાર્યા છે. તેમને કદમ સેવા સમિતિનું હાર્દિક હાર્દિક અભિવાદન કરું છું.
જીવાજી ઠાકોર સાહેબનું પણ આપણે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. કદમ સેવા સમિતિ.
ભાઈ, હસ્તમેળાપ થઈ જાય એટલે વરકન્યાને બાજુ બાજુમાં કરી અને અગ્નિ પ્રજ્વલિત કરજો. ત્યાં સુધી અમારા સંગીતવાળા ભાઈઓ સરસ મજાનું સંગીત આપણને પીરસશે.
જીવાજી ઠાકોર સાહેબનું આપણે કદમ સેવા સમિતિ વતી એમનું સન્માન કરીશું. હા, અને એમના સાથે પધારેલ મહેમાનશ્રીઓનું પણ સ્વાગત કરવા વિનંતી. પૂનમબેન પધારી રહ્યા છે તો એમને આવવાનો થોડો રસ્તો આપજો. ત્યાં એન્ટ્રીમાં આપણા મહેમાનો જે પધારે છે, ઇમરજન્સી ટીમ ત્યાં ધ્યાન રાખે, એમના આવવામાં રસ્તો મળે તેવી વ્યવસ્થા કરવા વિનંતી.
હા, હું તો હોગી હોગીને થાકે છે કે ચોક્કસ હ કહું. લાઈવ ચાલુ, લાઈવ લાઈવ.
ભાઈ, 55 નંબરમાં મહારાજ થોડું ધ્યાન આપજો. 55 નંબરમાં મહારાજ ધ્યાન આપજો.
અને નવા લગ્ન લેવાતા હોય તો ભાવ
ભાઈ, ખુરશીઓ હવે થઈ ગઈ હોય.
હરિઓમ. લીલો મોડવડો રડિયાળો, લીલો મોડવડો રડિયાળો, પીળી કોમણીએ સજાવો મોણારા. એ લાડે કોડે એ હોશે હોશે, લાડે કોડે મારી બેનીને પરણાવો મોણારા. લાડે કોડે મારી બેનીને પરણાવો મોણારા. લીલો મોડવડો રડિયાળો, લીલો મોડવડો રડિયાળો, એ કોમણીએ સજાવો મોણારા. આ સાઉન્ડ.
હલો, સરજાભાઈ પ્રજાપતિ, ભગવતી બિલ્ડિંગ મટીરિયલ, ડીસા, 5100 રૂપિયા.
વાહ ભાઈ વાહ, તાળીઓથી વધાવતા રહેજો દાતાઓને, કારણ કે આવા કામ દાતાઓ થકી જ થાય છે, તો દાતાઓને વધાવતા રહેજો.
1100 રૂપિયા દાનવ ડેરી, ડીસા. પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા સ્ટેટ રાજવી, એમને વિનંતી કરીશ કે તેઓ મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. હા, અને લગ્નની નોંધણી રાનેર ગ્રામ પંચાયત સરપંચ શ્રી ચતુરસિંહ સાહેબ તેમજ વકીલ સાહેબ એ પૂરી જહેમત ઉઠાવી અને લગ્નની નોંધણી આપણી દીકરીઓની કરાવી આપવાના છે અને તમામ સરકારી લાભ એમાંથી મળશે.
હલો, મહેમાનોને વિનંતી કે કનુભાના ઘર આગળ આપણે રેસ્ટની વ્યવસ્થા કરેલી છે, તો મહેમાનોને વિનંતી કે પહેલા આપ કનુભાના ઘર આગળ જઈશો, એટલા માટે કે અમારી આલે જે લગ્નની વિધિ ચાલુ છે એટલે કોઈ અવ્યવસ્થા ના થાય. એટલે ખાસ મહેમાનોને વિનંતી કે કનુભાના ઘરે બધાની વ્યવસ્થા રેસ્ટ માટેની કરેલી છે. લગ્નની જેવી વિધિ પતે એટલે તરત આપ લોકોને સ્ટેજ ઉપર અમે લાવીશું, સન્માન સાથે લાવીશું.
ચલો ભાઈ, અગ્નિ થઈ ગયો હોય તો હવે ક્ષેત્ર.
અમારા સાથી મિત્રો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પાટણના પ્રમુખ.
એટલા માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાઈ, અગ્નિ થઈ ગયો હોય તો ક્ષેત્રપાલ ભગવાનનું પૂજન કરી અને આપણે હવે ફેરાની શરૂઆત કરીશું.
હકાયો. અમે તો કન્યા પક્ષમાં.
ક્ષેત્રપાલ ભગવાનનું પૂજન કરી અને આપણે ફેરાની શરૂઆત કરીશું. કન્યાના ભાઈને બોલાવી લેજો. કન્યાના ભાઈને ચાંદલો કરી અને એમના પાસે જવતલ કન્યાને અપાવી અને આહુતિ અપાવવાની છે. સંગીત વાળા ભાઈ, એક જ મિનિટ હું તમને આપી દઉં થોડી વાર, કારણ કે બધું જ સાથે ચાલે છે એટલા માટે થોડું ડિસ્ટર્બ પડે છે. તો અગ્નિના રસથી નમસ્કાર કરી રાખજો. અગ્નિ પ્રજ્વલિતમ મધ્યે જાતવેદ હુદાસન સુવર્ણ વનમલો સમૃતમ વિસદોમુખમ યોજક નામને અગ્ને નમો નમઃ. રત્નાપુર્ક નમસ્કારમ નમસ્કરોમિ. હવે ક્ષેત્રપાલ ભગવાનને નમસ્કાર કરજો. ઓમ શામ શિમ શુમ ક્ષેત્રપાલાય નમો નમઃ. રત્નાપુર્ક નમસ્કારમ નમસ્કરોમિ. ભાઈ, કન્યાનો ભાઈ જવતલ આપી અને જવતલ હોમી દે.
લાઈવ લાઈવ.
ઓમ અગ્ને જપતે
તમારું કરો, બીજા ના લો.
સ્વાહા.
એક જ સોરી કરો, બીજી સોરી.
અને હવે ફેરા માટે તૈયાર થઈ જાઓ. અહીંયા આપણે ફેરા ફરવાના છે. ત્રણ ફેરામાં કન્યા આગળ રહેશે અને ચોથે ફેરે વરરાજા આગળ રહેશે અને દરેક ફેરે ક્ષેત્રપાલ ભગવાનને જમણા પગનો અંગૂઠો લગાવીશું. ભાઈ, પહેલું મંગળ વર્જી જય વરકન્યા સાવધાન, સંગીતવાળા સાવધાન, આયોજકો સાવધાન, કન્યાના માતા પિતા સાવધાન, રાનેર ગામવાળા સાવધાન.
હવે પેલા મંગળ ચાલા રે નાગ દેવાય રે.